મહાશિવરાત્રીના પર્વ નિમિત્તે હળવદના વૈજનાથ મહાદેવ મંદિરે લઘુરુદ્ર યજ્ઞ, ચાર પહેરની આરતી અને વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું હતું. હળવદ એ સમગ્ર સૌરાષ્ટ્રમાં છોટા કાશી તરીકે ઓળખાય છે. મહાવદ તેરસ એટલે કે મહાશિવરાત્રીના પાવન દિવસે આ હળવદ શહેરની સ્થાપના કરવામાં આવી હતી. હળવદની આ પવિત્ર ભૂમિ પર ઘણા બધા શિવાલયો પણ આવેલા છે. તેમાંનું ઝાલાવાડનું મિની સોમનાથ તરીકે જાણીતું પૌરાણિક વૈજનાથ મહાદેવ મંદિર, જેના પ્રાંગણમાં લઘુરુદ્ર યજ્ઞ તેમજ તેમજ ચાર પહોરની મહાઆરતી સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. સમગ્ર શિવાલયને સ્વયંસેવકો દ્વારા ભારે મહેનત કરી સુશોભિત કરવામાં આવ્યું હતું અને વાજતે ગાજતે બપોરના બાર કલાકે મહાદેવને બાવન ગજની ધ્વજા ચડાવવામાં આવી હતી. આ તકે મોટી સંખ્યામાં ભાવિ ભક્તોનું માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું અને સમગ્ર દિવસ દરમિયાન વૈજનાથ મહાદેવ મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટીઓ, સ્વયંસેવકોએ કાર્યક્રમને સફળ બનાવવા માટે ભારે જહેમત ઉઠાવી હતી અને શિવ ભક્તોએ વૈજનાથ મહાદેવના આશીર્વાદ મેળવી ધન્યતા અનુભવી હતી.
મહાદેવનો મોટામાં મોટો દિવસ, મોટામાં મોટું પર્વ, બ્રાહ્મણ તરીકે ઈષ્ટદેવ મહાદેવ અને એમાં વૈદ્યનાથ મહાદેવ મંદિર જે સ્વયંભૂ છે અને વર્ષોથી લાગણીથી જોડાયેલો છું વ્યક્તિગત રીતે, અને આજે આવા સરસ પ્રસંગ નિમિત્તે અને આ પંચકુંડી યજ્ઞ નિમિત્તે જે લાભ મળ્યો છે એ અકલ્પનીય છે.
વૈદ્યનાથ મહાદેવ મંદિર ટ્રસ્ટ દ્વારા મહાશિવરાત્રિના પ્રોગ્રામ જે વર્ષો વર્ષ આપણે પરંપરાગત રીતે જે રીતના ઉજવણી કરીએ છીએ એના ભાગરૂપે આજે પણ સવારથી સાડા ત્રણ વાગ્યાથી ભક્તોની પૂજા અર્થે અને મહાપૂજા અર્થે ખૂબ જ લાઈનો છે. અભિષેક, રુદ્રાભિષેક મંદિરના ગર્ભગૃહમાં ચાલુ છે અને અહીંયા પંચકુંડી હોમાત્મક લઘુરુદ્રનું વિશેષ આયોજન આ વખતે શિવરાત્રિના યજમાન શિવરાત્રિ દરમિયાન કરવામાં આવ્યું છે. અને એ પંચકુંડી મહારુદ્ર લઘુરુદ્ર યજ્ઞની અંદર નવ યજમાનોએ ભાગ લીધો છે. મુખ્ય યજમાન તરીકે જયમીનભાઈ જાની અને એ સિવાય બીજા અન્ય આઠ યજમાનો પણ છે.
પંચકુટી યજ્ઞનું આયોજન છે. ત્યારબાદ મહાધજાનું આયોજન હતું. ચડાવવા માટે શશિકાંતભાઈ ત્રિવેદી એ લાભ મળેલ એમને. હવે ત્યાર પછી પૂજા આરતી થશે ને ત્યારબાદ ભાંગનો પ્રસાદનું વિતરણ કરવામાં આવશે, જે બપોરના બે ત્રણ વાગ્યા સુધી ભાંગનો પ્રસાદનું વિતરણ થશે.
અને એમાં પણ હળવદની ફરતે જેમ શિવાલયો આવેલા છે, તો આજે મહાશિવરાત્રિના પર્વમાં હળવદ વૈજનાથ મહાદેવ મંદિર ખાતે પંચકુંડી મહારુદ્રયાગ તેમજ વિવિધ વિવિધ કાર્યક્રમોનું આયોજન થયેલું છે.
Mayur Raval, GTV news, Halvad.